ચંદ્ર ઉપર મળી આવી ઘણી બધી એવી વસ્તુઓ કે જેને જાણીને વૈજ્ઞાનિક પણ ચોંકી ઉઠ્યા. નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ જ છે કે ચંદ્ર ઉપર ચંદ્રયાન થ્રીનું વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવર લેન્ડ કરી ચૂક્યું છે. રોવરે ચંદ્રની સપાટી પર પોતાનું કામ પણ શરૂ કરી લીધું છે. મિત્રો, અત્યારે ચંદ્ર ઉપર ઘણી બધી એવી વસ્તુઓ મળી આવી છે કે જેને જાણીને વૈજ્ઞાનિક પણ ચોંકી ઉઠ્યા છે. મિત્રો, ચંદ્ર ઉપર અત્યાર સુધીમાં કુલ બાર અંતરિક્ષ યાત્રીઓ પહોંચી ચૂક્યા છે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે ચંદ્ર ઉપર પહેલો પગ નીલ આર્મસ્ટ્રોંગે મૂક્યો હતો અને મિત્રો, નીલ આર્મસ્ટ્રોંગે પણ ચંદ્ર ઉપર ઘણી બધી વસ્તુ છોડી હતી. આ ઉપરાંત ચંદ્ર ઉપર અત્યારે માનવ મળ, ઝંડાઓ પણ મળી આવ્યા છે. આ ઉપરાંત રાખ અને પંખ તેમજ હથોડા જેવી વસ્તુઓ પણ મળી આવી છે. મિત્રો, અત્યારે એવી માહિતી મળી રહી છે કે ચંદ્રમા ઉપર માનવ મળની કુલ છન્નું બેગ છે અને વૈજ્ઞાનિક એક દિવસની અંદર તેને પૃથ્વી પર પરત લાવવા ઈચ્છુક છે, જેથી તેઓ તેનો અભ્યાસ કરી શકે. આ ઉપરાંત મિત્રો, ચંડ ચંદ્ર ઉપર જે અલગ અલગ દેશના ઝંડાઓ પણ મળી આવ્યા છે. આ ઉપરાંત મિત્રો, માનવ રાખ અને પંખ અને હથોડા જેવી ઘણી બધી વસ્તુઓ મળી આવી છે. તો મિત્રો, આ બધી માહિતી મળી રહી છે કે ચંદ્ર ઉપર આવી ઘણી બધી વસ્તુઓ કે જેઓ અવકાશ યાત્રીઓ પહેલાં ગયા હતા તેઓ તેઓ મૂકીને અથવા કે છોડીને આવેલા છે. તો મિત્રો, આવી રીતે ઘણી બધી વસ્તુઓ મળી આવી છે જેના દ્વારા ઘણા બધા રહસ્યો ઉકેલાઈ શકે છે. તો મિત્રો, આ સમગ્ર વસ્તુ અંગે તમારું શું કહેવું છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, બસ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.